ભરૂચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટને પગલે સમગ્ર ભરૂચ જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે વરસાદી પાણી પણ છે ત્યારે ભરૂચના ઝાડેશ્વર તુલસીધામ જ્યોતિનગર સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે સોસાયટી સહિત મુખ્ય માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે વહેલી સવારથી જ

સવારે આઠ વાગ્યાથી જ ઇન્દિરાનગરના મકાનોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા